ત્યારે ગુજરાત ભરમાં લોકોને દાંત કાઢતા હતા અમારો પર હસતા હતા કોઈ અમારું કાગળ ના પકડે કોઈ અમારી સભા ન આવે કોઈ અમારી વાત ન સાંભળે સામે મળ્યા હોય તો એને મોઢું બગાડે ટીકા કરે હસાવા માટે નહીં બની જ જવું હોત તો આપ પણ આમ આદમી પાર્ટીમાં નહીં ભાજપમાં જોડાઈ ગયા હોત પણ અમારે કંઈ નતું કરવું પણ જનતાના જીવનમાં કઈક બદલાવ લાવવા માટેની ભાવના હતી એટલે સંઘર્ષ કરતા રહ્યા સંઘર્ષ કરતા રહ્યા

કોઈ જેલમાં નહીં કોઈને ફાંસી નહીં કશું જ નહીં એ પાંત્રીસ નિર્દોષ જણાનો જીવ ગયો તો ગયો સરકાર મોજમાં ટેન્ડરો ખોટા ભરી અને ખોટી રીતે કામ કરનારા મોજમાં પબ્લિક નો જીવ ગયો અહીંયા તમારે બ્રિજ તૂટી પડ્યો શરૂઆતમાં ચાર દિવસ ટીવીમાં આવ્યું લોકોનો જીવ ગયો એ ગયો કોઈને સજા નહીં કોઈ જેલમાં નહીં કશું થયું નહીં બધું એમ જ ઘીના ધામમાં ઘી પડી ગયું હરણીકાંડ બન્યું અહીંયા નજીકમાં

મારા તમારા આપણા સૌના જીવની કિંમત ચાર લાખ રૂપિયા ને કઈ કઈ મચળી ઉભો ને બે લંભા મારીશ મારી નથી નાખવાના જીવતા રહેશે ખાલી બે લાભમાં મારવા દેવો દસ લાખ રૂપિયા ઊભા હવામાં આપી દેશે તમે અમારા જીવની કિંમત ચાર લાખ નક્કી કરી અમારા જીવ કરતા તમને લાફો મારવો સસ્તો પડશે અમને દોસ્તો કેવી સરકાર અને કેવું કામ અને કેવી વાત તમે નહીં વિચારો તો કોણ વિચારશે અમે કોણ છીએ

લઈ જવા છે ચંદ્ર ઉપર દોસ્તો તમારે વિચારવાનું છે ગુજરાત આખાની પરિસ્થિતિ જુઓ

મે તમને હમણાં જ ગણાયું કે કાંડ કરનારાઓ ખોટું કરનારાઓ ચોરી કરનારાઓ લૂંટફાટ કરનારાઓ બે નંબર નું કામ કરનારા બધા જ બિંદાસ ફરે તમે કે કોર્ટમાં આવશો તો મામલતદાર થી લઈને આખું સરકારી તંત્ર તમારી ઉપર ચડી બેસવા તૈયાર થયેલું છે ગામડામાં રહેતો માણસ મજબૂરી વર્ષ લાચારી વર્ષ ગામની કોઈ સરકારી જમીનમાં નાનું એવું ઝુંપડું બનાવે તો દસ નોટિસ આવશે તમારું જમીન તમારું મકાન ખેતક જમીનમાં છે દવારમાં છે ગૌચરમાં છે પડતરમાં છે મોટા મોટા જમીન માફિયાઓ કરોડો એકર જમીન દબાવી દે છે તો કોઈની હિંમત નથી કે એની પાસેથી ખાલી કરાવે અનેક ગામડાનો માણસ મજૂરી કરે કંપનીમાં જાય આખો દિવસ જે કંઈ કામકાજ કરે મહિને 2000 10000 15000 20000 રૂપિયા કમાય દરેક માણસને આશા હોય કે સરકારી અનાજની દુકાનેથી હું અનાજ લાવીશ તો મારી કમાણીના 15000 રૂપિયામાંથી હું કંઈક બીજું ખરીદી શકીશ જો અનાજ ન મળે તો એ કમાણીમાંથી અનાજ તો ખર્જો થાય પણ સરકારી અનાજની દુકાનની હાલત શું છે આજ આજ આવજો કાલ આવજો અનાજ હાચું બોલું છું ખોટું બોલું છું આપણી આરે એવું વર્તન કરે કે જાણે આપણે ભીખ માંગવા આવ્યા હોય જે અનાજ મેળવવું એ ગરીબનો અધિકાર છે એ અધિકાર લેવા માટે કે આપણે લાચારી કરવી પડે છે હાથ જોડવા પડે અને બહુ બોલો અનાજ ખરાબ આવે અનાજ ઓછું આવે અનાજ સમયસર ન આવે શેષ તમે દુકાનવાળા આવે બોલો કે ભાઈ આમ કેમ કરો છો તો તમને ધમકી મારે કે તો હવે તારું કૂપન બંધ કરાવી દઉં તને અનાજ નહીં આવવા દઉં શેષ તમે બોલો તો એમ કે કે થાઈ કરી લેજે જ્યાં નથી દેવાનું મામલતદાર ઓફિસ કે બેંક કે પીડીઓ કે પોલીસ સ્ટેશન તમે જેને અવાજ ઉઠાવો તો તમને સામે એમ જવાબ આપે કે થાઈ કરી લેજે અત્યાર સુધી તો આપણે બધા એમ વિચારતા હતા કે આપણે રહ્યા નાના માણસ આપણે રહ્યા ગામડાના માણસ આપણાથી શું થાય એટલે લાચારી સાથે દુખી થતા થતા પાછા આવી જતા હતા તેમ થાય કે આનું તો આપણાથી શું થાય મામલતદારનું શું કરી શકે

ત્યારે એમને એવું હતું કે શ્રાપ હતો કે પોતાની શક્તિ યાદ નહીં આવે ખરાટ આવે અને એમને યાદ ન આવ્યું કે આ લંકા કુદીન કેમ જાવું શું કરવું કેવી રીતે જાશું જાંબુવાનજીએ હનુમાનજી બાપાને યાદ કરાવ્યું કે તમે પવન પુત્ર છો મહાશક્તિમાન છો તમે ધારો તો એક છલાંગ મારો દરિયો કુદી શકો એવા છો જાંબુવાનજીએ યાદ કરાવ્યા પછી હનુમાનજીએ એક પુત્રો મારો નાખી લંકાને હળગાવી દીધી તાકાત હનુમાનજી બાપામાં હતી

ભાજપના પ્રદેશ પ્રમુખ વિસાવદર માં ચાલીસ જેટલા ભાજપના ધારાસભ્ય વિશાવદરમાં બે કેન્દ્રીય મંત્રી વિસાવદર માં દસ સાંસદ સભ્યો વિશાવદરમાં

કે વિધાનસભામાં નહીં આવવા દે તો કઈ વાંધો નહીં ગામમાં તો જઈશ ને ગામના ગરીબ ને તો મને નથી આવવા દેતા પણ વિસાવદર વિધાનસભાની જનતા સત્તા ધારે તો અંદર આવતા રોકી શકે પણ જનતા ધારે તો ઢોલ નગારા સાથે વાંચતે ગાજતે અંદર મોકલી પણ શકે કાકા જનતા પાસે પણ આપણે જ આપણી તાકાત ભૂલી જઈએ તો આપણે જ આપણી તાકાત ભૂલી જઈએ તો નિર્બળ માં નિર્બળ માણસ આપણને આવીને આપણી ઉપર ચડી બેસે જ્યારે જ્યારે જનતા પોતાની તાકાત ભૂલી જાય છે ને ત્યારે નબળા માણસો સમાજ ઉપર ચડી બેસે કેવા કેવા પ્રકારના માણસો નેતા બનીને ફરે છે હમણાં એનો ચલો વિડીયો વાયરલ થતો ને બાદરાનો થતો ને કઈ રાત્રે થાપડો ઓડી ભાગતો દે આ એનો ચલો

કદાચ કોઈને ખબર હોય ના હોય ગુજરાતમાં નથી મારી વાત સાચી છે કે ખોટી છે પાછા પાછાવાનું સાયરન છે આ એ છે ને ખેતર સાયરન અમારે વિસાવદર બાજીમાં મોર નો બોલે એટલે ખેતરોમાં જેટલા લોકો હોય બધા ગામમાં આવી જાય અને એક બપોરે સાયરન બોલે બાર વાગ્યે એટલે બધાને જમવાનો સમય થઈ ગયો એમ માની લેવાનો પણ દોસ્તો હું તો તમને વિનંતી કરવા આવ્યો છું કે અમે આમ આદમી પાર્ટીના સૌ સૈનિકો ગુજરાતની જનતા માટે લડીએ છીએ અવાજ ઉઠાવીએ છીએ એના પરિણામે ભોગવીએ મારી ઉપર ત્રીસ એફઆઈઆર છે પંદર જિલ્લાની જેલમાં રહેલો માણસ છું મેં મારી જિંદગીમાં એક પાવલીનું ખોટું કામ નથી કર્યું છતાં એ પંદરે ત્રીસ એફઆઈઆર સૈનિક જનતા માટે લડાઈ લડીએ ભાજપ ની સામે અવાજ ઉઠાવીએ ખેડૂતો માટે અવાજ ઉઠાવીએ યુવાનો માટે અવાજ ઉઠાવીએ તો પકડીને જેલમાં મોડી દે ગુજરાતમાં ખૂબ